હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ બીજા દિવસે પણ સુરત શહેરમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે. બપોરના સમયે સુરત જિલ્લાના કેટલાક તાલુકામાં ઝરમર વરસાદ નોંધાયો હતો, તો સુરત શહેરમાં પણ વાતાવરણ પલટો આવ્યા બાદ સાંજે સાડા પાંચથી છ વાગ્યાની આસપાસ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ ધોધમાર વરસવાને કારણે કેટલાક નીચાણવાળા વિસ્તારમાં હાલ ગોઠણસમા પાણી ભરાઈ જવા પામ્યા છે. સુરત સહિત અને જિલ્લા સહિત રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં હવામાન વિભાગની આગાહી મુજબ બીજા દિવસે પણ વરસાદ પડ્યો હતો. સુરતમાં સવારથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે સાંજે પડતા જ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ શરૂ થયો હતો. સુરત શહેરમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. સુરતના ચોક બજાર, વરાછા, કતારગામ, અડાજણ, નવસારી બજાર, ઉધના સહિત મોટાભાગના સુરત શહેરના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડવા પામ્યો હતો. તો સુરત જિલ્લામાં પણ વરસતા વરસાદને કારણે છેલ્લા બે દિવસથી વરસાદી માહોલ થઈ ગયો છે. ખેડૂતોને પણ ચિંતા છે કે હજુ બે ચાર દિવસ આ જ રીતે વરસાદી માહોલ રહેશે તો મુશ્કેલી ઊભી થઈ શકે છે. દિવાળી બાદ જ્યારે વરસાદી ઝાપટા આવે છે ત્યારે શિયાળુ પાક ઉપર તેની સીધી જ અસર થતી હોય છે. વાતાવરણમાં આવેલા પલટાને કારણે ખેતીના પાકને નુકસાન થવાની ભીતિ પણ સેવાઈ રહી છે. અરબી સમુદ્રમાં ડીપ ડિપ્રેશનના કારણે હવામાનમાં પલટો દેખાઈ રહ્યો છે, ત્યારે વાદળછાયું વાતાવરણ દૂર નહીં થાય તો ખેતીને અસર થશે. ગઈકાલે બારડોલી સહિતના તાલુકામાં થયેલા વરસાદને કારણે શેરડીના ઊભા પાકને પણ કાપી પિલાણ માટે મોકલી ખેડૂતો માટે મુશ્કેલી સર્જાઈ છે. ત્યારે આજે સુરત શહેરમાં સાંજે પાંચ વાગ્યા પછી ઠંડા પવનો સાથે વીજળીના કડાકા ભડાકા સાથે એકાએક ધોધમાર વરસાદ પડવાને કારણે નીચાણવાળા વિસ્તારોમાં ઠેર ઠેર પાણી ભરાઈ જવા પામ્યા હતા. જ્યાં ખાસ કરીને કતારગામ દરવાજા, રાંદેર પાટિયા તેમજ નવસારી બજાર વિસ્તારમાં તો જાણે ભર ચોમાસું બેઠું હોય તેવો માહોલ જોવા મળ્યો હતો અને લોકો જાણે હાલ પોતાના ઘરમાંથી બહાર ન નીકળતા હોય તેવો પણ માહોલ સર્જવા પામ્યો હતો. ત્યારે ઠંડા વાતાવરણને કારણે એક તરફ ઠંડીનો અહેસાસ તો બીજી તરફ વરસાદી વાતાવરણને કારણે ત્યાં લોકોને સ્વેટર પહેરવું કે પછી રેનકોટ પહેરવો તે સમજ નથી થતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.